એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ અંતર્ગત પંચમહાલના Ghoghamba ખાતે સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા મહત્વાકાંક્ષી તાલુકા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્યના દસ જિલ્લાના તેર તાલુકાઓ પૈકી પંચમહાલ જિલ્લાના Ghoghamba તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત આજરોજ Ghoghamba તાલુકાના કણબી પાલ્લી સ્થિત સ્વામિનારાયણ મંદિર ખાતે ભારતના નીતિ આયોગના પ્રતિનિધિ કૌસ્તુભ શ્રીવાસ્તવ, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયા સહિત વિવિધ અધિકારીશ્રીઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સંપૂર્ણતા અભિયાન કાર્યક્રમ લોન્ચ કરાયો હતો. લોન્ચિંગ કાર્યક્રમ વખતે પંચમહાલ જિલ્લા કલેક્ટરે સૌને આવકારતા જણાવ્યું હતું કે મહત્વાકાંક્ષી તમામ જિલ્લાઓ અને તાલુકાઓમાં આરોગ્ય, પોષણ, કૃષિ, સામાજિક વિકાસ અને શિક્ષણ સહિતના સૂચકાંકોમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરી શકાય તે હેતુથી દેશભરમાં સંપૂર્ણતા અભિયાન લોન્ચ કરાયું છે. આ સૂચકાંકોની સંતૃપ્તિ માટે તારીખ ચાર જુલાઈથી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એમ ત્રણ મહિનાના સમયગાળા દરમિયાન જુદા જુદા એક્શન પ્લાન મુજબ સંપૂર્ણતા અભિયાન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે કુલ ચાલીસ જેટલા સૂચકાંકોને ધ્યાને લઈને Ghoghamba તાલુકામાં હેલ્થ, કૃષિ, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતે કામગીરી કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે તાલુકાના દરેક ગામમાં દરેક વ્યક્તિ સુધી કોમ્યુનિકેશન દ્વારા બદલાવ લાવવો જરૂરી છે. આ માટે ગ્રામ્ય સ્તરે આંગણવાડી કેન્દ્રની આશા બહેનો, સખી મંડળની બહેનો થકી દરેક ઘર સુધી પહોંચીને સગર્ભા માતાઓને પૂરક પોષણ આપીને તથા તમામ ઇન્ડિકેટર ધ્યાને લઈને આવતા ત્રણ મહિનામાં સો ટકા સિદ્ધિ હાંસલ કરવા તરફ કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. તાલુકામાં ત્રીસથી વધુ ઉંમરના દરેક વ્યક્તિનું ડાયાબિટીસ અને હાઇપરટેન્શનનું સ્ક્રીનિંગ કરાશે. ખેડૂત મિત્રોને સો ટકા સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ કરાશે. આ પ્રસંગે સૌ કોઈએ સ્ક્રીન પર સંપૂર્ણતા અભિયાનની ફિલ્મ નિહાળીને પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમ પૂર્ણ થયે જિલ્લા કલેક્ટર અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં સીએચસી Ghoghamba ખાતે હેલ્થ, ડાયાબિટીસ અને હાઇપરટેન્શન સ્ક્રીનિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છેવાડાના માનવી સુધી વિકાસના ફળો પહોંચતા કરતા સરકાર પ્રતિબદ્ધ છે, ત્યારે વિકાસ સાધવામાં પાછળ રહી ગયા હોય તેવા જિલ્લા, તાલુકા, ગામ વિસ્તારોને વિકાસની અગ્રીમ હરોળમાં લાવવા માટે સરકાર દ્વારા અવિરત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ભારત સરકારના National Institution for Transforming India, NITI Aayog દ્વારા દેશભરમાંથી એકસો બાર મહત્વાકાંક્ષી જિલ્લાઓ તથા પાંચસો જેટલા મહત્વાકાંક્ષી તાલુકાઓ એસ્પિરેશન બ્લોક પ્રોગ્રામ જાહેર કરવામાં આવ્યા છે.
કેન્દ્ર સરકારની સૂચના અને નીતિ આયોગના માર્ગદર્શન હેઠળ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામની શરૂઆત ગયા વર્ષે થઈ હતી.
આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ
પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો Ghoghamba તાલુકાનો સમાવેશ આ આકાંક્ષી બ્લોક પ્રોગ્રામમાં થાય છે. એમાં આપણા ચાલીસ જેટલા અલગ અલગ વિષયો પરના ઇન્ડિકેટર્સ છે, જેના ઉપર ખાસ ધ્યાન કેન્દ્રિત કરીને અને ફિલ્ડ ઉપર મહેનત કરીને આ ઇન્ડિકેટર્સમાં અને આ વિષયો ઉપર, જેમાં હેલ્થ, ન્યુટ્રિશન, એગ્રીકલ્ચર, શિક્ષણ એનો સમાવેશ થાય છે, એના ઉપર Ghoghamba તાલુકાની સ્થિતિ સુધરે અને એ રાજ્યની સરખામણીમાં અને બાકી બ્લોક્સની અને તાલુકાઓની સરખામણીમાં આ બ્લોક રહે એ રીતે સઘન રીતે પ્રયત્નો કરવામાં આવી રહ્યું છે. આજે ચોથી જુલાઈના દિવસે નીતિ આયોગના માર્ગદર્શનમાં સંપૂર્ણતા અભિયાનની શરૂઆત Ghoghamba ખાતે આપણે કરી છે. એમાં તમામ સંબંધિત વિભાગોના અધિકારીશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખશ્રી અને ખાસ નીતિ આયોગમાંથી આ કાર્યક્રમ માટે અધિકારીશ્રી પધાર્યા હતા. આ સંપૂર્ણતા અભિયાનમાં આ ચાલીસ પૈકી છ ઇન્ડિકેટર્સ છે, જેમાં સગર્ભા બહેનોની વહેલા નોંધણી, એને પૂરક પોષણ આપવાની કાર્યવાહી, એની સાથે સાથે ડાયાબિટીઝ અને હાઇપરટેન્શનની સ્ક્રીનિંગ, સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ અને ગામ્ય કક્ષાએ કામ કરતા સખી મંડળોને રિવોલ્વિંગ ફંડ આપવાની જે કામગીરી છે એ સઘન રીતે કરીને આજે ચોથી જુલાઈથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી ત્રણ મહિનાના સમયગાળામાં આ ઇન્ડિકેટર્સમાં સો ટકા સિદ્ધિ કરવાનો, સિદ્ધિ મેળવવાનો આશયથી આજે સંપૂર્ણતા અભિયાનની Ghoghamba ખાતે શરૂઆત થઈ છે. આપણે તમામ સંબંધિત વિભાગો સાથે ખૂબ જ ડિટેલમાં વિગતવાર આ વિષય ઉપર ચર્ચા કરી દેવામાં આવી છે, એના માટેની સ્ટ્રેટેજી નક્કી કરી દેવામાં આવી છે અને આવતા ત્રણ મહિનામાં આ વિષયો ઉપર Ghoghamba તાલુકા સો ટકા સિદ્ધિ હાંસલ કરે એવો ગ્રામ્ય કક્ષાના તંત્ર હોય કે તાલુકા પંચાયત અને તાલુકા કક્ષાના તંત્ર હોય કે જિલ્લા કક્ષાના તંત્ર હોય, બધા જ સઘન રીતે કાર્યવાહી કરશે.
સર, આ આ જે લોન્ચિંગ કાર્યક્રમમાં Ghoghamba તાલુકાની પસંદગી કરવામાં આવી છે, એનાથી Ghoghamba તાલુકાના લોકોના જીવન ધોરણમાં શું બદલાવ આવશે?
આપણે જે Ghoghamba તાલુકા એસ્પિરેશનલ બ્લોક તરીકે પસંદ કર્યું છે એનું આશય જ આ છે કે જે અમુક બ્લોક્સ કે તાલુકાઓ એવી છે જે પછાત રહી ગઈ છે, બાકી તાલુકાઓની સરખામણીમાં કંઈ પાછળ રહી ગઈ છે, એના ઉપર ખાસ ધ્યાન આપીએ, ફિલ્ડ લેવલનું જે ગવર્નન્સ સિસ્ટમ છે એને સુધારીએ, જેનાથી સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ હોય કે કામગીરી હોય એનો લાભ તમામ નાગરિકો સુધી પહોંચે અને આ જે સૂચકાંકો છે, જે કેપીઆઈ ઇન્ડિકેટર્સ છે, એમાં તાલુકાની સ્થિતિ સુધરે. આ બધા જ સઘન રીતે કરવાથી કોઈ શક નથી કે તાલુકાની સ્થિતિ ખરેખર સુધરશે અને લોકો સુધી સરકારશ્રીની જે અલગ અલગ યોજનાઓ છે એનો લાભ છેક છેવાડાના માનવી સુધી પહોંચશે.